તો Viramgam તાલુકાના વાંસવા ગામે વીજળી પડતા મહિલાનું મોત થયું છે. વાંસવા ગામમાં વાવાઝોડાના કારણે વીજળીનો તાર પડતા એક મહિલાનું મોત થયું. મહિલાનું મોત થતા તેની લાશને સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. Viramgam રૂરલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે કે વાવાઝોડાના અન્ય એક બનાવમાં માથામાં લોખંડનું પતરું વાગતા એકને ઈજા થઈ હતી. Viramgam પોપટ ચોકડી પાસે વાવાઝોડાના કારણે કન્ટેનર પલટી ખાઈ ગયું હતું. સંવાદદાતા ગોવિંદ જોડાઈ ચૂક્યા છે. ગોવિંદ, Viramgam માં જે પ્રકારની જાનહાનિ થઈ છે, શું છે સમગ્ર વિગત?
જી, Viramgam માં આજ બપોર પછીનો જે માહોલ, જે વાવાઝોડાનું વાતાવરણ સર્જાયું હતું. વાતાવરણમાં ઘણા બાઇકોને નુકસાન થયું હતું. નગરપાલિકા વિસ્તારમાં ઘણા ઝાડને પણ નુકસાન થયું હતું, જેને બે ચાર ગાડીઓને પણ નુકસાન થયું હતું. Viramgam માં આવેલા અમુક ટાવરોમાં પણ ઘણું બધું નુકસાન થયું. ઘણા 100થી વધારે વૃક્ષો ધરાશાયી થયા છે. અત્યારે Viramgam ના વાંસવા ગામે એક મહિલા જે તારમાં કપડાં સુકાવા જતા ઉપર વાવાઝોડાના હિસાબે તાર પડતા તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. જ્યારે Viramgam પાસે આવેલા એક શ્રમજીવી જે કામ કરી રહ્યા હતા તેના વાવાઝોડાના કારણે માથામાં પતરું વાગતા પણ ઈજા થઈ હતી. બીજા વાવાઝોડાના બનાવમાં માથામાં જે લોખંડનો વાગતા પણ એ થયું હતું. જ્યારે Viramgam પોપટ ચોકડી પાસે વાવાઝોડાના કારણે એક કન્ટેનર ઉભું હતું તે પણ પલટી ખાઈ ગયું હતું. જી.
ધન્યવાદ ગોવિંદ, સમગ્ર માહિતી બદલ.